જય શ્રી સ્વામિનારાયણ. આજે સૌથી પહેલાં તો ભગવદ્ ગીતા જયંતિ છે અને ગીતા જયંતિ ઉપર બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો ગયા વખતે જે આપણે વાત કરી હતી કે મંદિરોની આવશ્યકતા શું છે અને મંદિરો શું હોઈ શકે એના માટેથીને ચર્ચા કરી હતી. તો મંદિર એ જીવનનું મધ્યબિંદુ છે. મંદિર એટલે ભગવાન, મંદિરને એટલે કે ભગવાનને મધ્યમાં રાખી જીવનની પ્રદક્ષિણા કરીએ તો ભાવના ફેરા ટળી જાય. તો આવી મંદિરની આવશ્યકતા વિશેની વાત કરી ત્યારે બીજા લોકોએ, હરિભક્તોએ પણ વાત કરી કે તમે આનો પાર્ટ ટુ બનાવો. એટલા માટે પાર્ટ ટુની શરૂઆત કરીએ તો સૌને ખાસ વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો. અને સબસ્ક્રાઈબનું બટન એકદમ નિઃશુલ્ક અને ફ્રીમાં છે. તમે સબસ્ક્રાઈબ કરશો તો અમને પણ મોટિવેશન મળશે. તો બધાને ખૂબ ખૂબ પ્રાર્થના કે સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો આપણે આવો વાત કરીએ અને એમાં પણ જ્યારે હું આખે આખી આ વાત કરું છું તો એ સ્વામિનારાયણના સાધુ પૂજ્ય સાધુ વિવેક સાગરદાસજીએ લખેલું છે અને એને હું મારો અવાજ આપું છું. તો એની વાત આગળ કરીએ ત્યારે કે મંદિર એ આધ્યાત્મિક, નૈતિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક, સામાજિક, ધાર્મિક વગેરે પ્રવૃત્તિઓનું કેન્દ્ર છે. ટૂંકમાં જીવનમાં ઘણા બધા જેને અંગ કહી શકાય એ જીવનના બધા જ અંગોને પોષે તે મંદિર. મંદિરનું નિર્માણ આપણે કરીએ અને મંદિર આપણું સાંસ્કૃતિક નિર્માણ કરે. શિલ્પ રત્નાકર ગ્રંથમાં દેવપ્રસાદ મંદિરની રચનાના સુંદર હેતુઓ દર્શાવ્યા છે કે નગરાણામ ભૂષણાર્થ ચ દેવાનામ નિલાયાય ચ લોકાનામ ધર્મ હેત્વર્થ ક્રીડાર્થ સૂર્યોષિતામ આલયમ સર્વભૂતાનામ વિજયાય જીતાત્માનામ ધર્માર્થ કામ મોક્ષણામ પ્રાપ્તિ હેતુશ્ચ કામદઃ. નગરની શોભા માટે, દેવોના નિવાસ માટે, લોકોના ધર્મના કાર્યો સિદ્ધ કરવા માટે, સુર વનિતાઓની ક્રીડા માટે, સર્વ લોકોના માટે, આત્મદર્શીઓના વિજય માટે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ માટે મંદિર છે.
તો જે મંદિરની આવશ્યકતા કેટલી છે એના માટેની એક વાત અને મંદિરની શું મહત્ત્વ છે એની જ્યારે આપણે વાત કરીએ તો આગળ એક એવી ચર્ચા કરી શકાય કે મંદિરો માટે ગાંધીજી કહેતા કે "We the human family are not all philosophers. We are of the earth, very earthly. We are not satisfied with contemplating the invisible God. So I ask you to approach temple not if they represent a body of superstition. We have a approach the temple in humble and penitent mode." આપણે મોટા તત્વજ્ઞાનીઓ નથી, પણ સામાન્ય માનવો છીએ. આપણે સાવ પૃથ્વીના પાર્થિવ માનવો જ છીએ. આપણે ધામમાં રહેલા ભગવાનની આરાધનાથી સંતોષ પામતા નથી. તેથી હું તો કહું છું કે તમે મંદિરમાં જાઓ. મંદિર એ અંધશ્રદ્ધાનું સ્થાન નથી. આપણે નમ્રતા અને પશ્ચાતાપની ભાવનાથી મંદિરમાં જવું જોઈએ. વળી તેઓ મંદિર વિનાના સમાજની કલ્પના રજૂ કરતા ખૂબ મંથનપૂર્વક લખે છે, ભક્તોના મનમાં મંદિર અને મૂર્તિઓ પથ્થરની ઇમારત નથી, પરંતુ તેમના મનમાં તો આ ચૈતન્ય તત્વ છે. મંદિરોને તોડવા એ તો આપણા ધર્મનો જ વિનાશ છે, કારણ કે મંદિર એ આપણી ધાર્મિક સભ્યતાનું સંગ્રહ સ્થાન છે. લાખો કરોડો હિન્દુઓ આ મંદિરો દ્વારા આશ્વાસન અને શાંતિ પામે છે. આ મંદિરોને જમીનદોસ્ત કર્યા પછી જોજો કે કેવા ભયાનક પરિણામો આપણને પ્રાપ્ત થાય છે. જર્મનીના પ્રસિદ્ધ વિદુષી અને ભારતીય મંદિર સ્થાપત્યના પ્રખર અભ્યાસી સ્ટ્રેલો ક્રેમરીસે મંદિરનો મહિમા ગાતા મંદિરને ભારતીય જીવનનું કેન્દ્ર કહ્યું છે તે યથાર્થ છે. તેમના મતે ભારતમાં સામાજિક, સાંસ્કૃતિક કે આધ્યાત્મિક કોઈ પણ પ્રવૃત્તિમાં મહોત્સવો, નૃત્યો, સંગીત કે આધ્યાત્મિક સત્સંગ ગોષ્ઠીઓનું સ્થાન એટલે મંદિર. જો ભારતના લોકોના જીવનમાંથી મંદિરની બાદબાકી કરવામાં આવે તો એ લોકો શૂન્ય અવકાશ અનુભવશે અને શૂન્ય અવકાશમાં કોઈ જીવી શકતું નથી. તારીખ દસ ચાર બે હજાર ને ત્રણના રોજ અમરેલીમાં પ્રમુખ સ્વામી મહારાજે મંદિરની જરૂરિયાત જણાવતા કહ્યું હતું કે સ્થાન વગર પ્રભુ ભજાય નહીં.
જેમ વેપારીને ઓફિસ કે દુકાન જોઈએ, કલેક્ટરને કચેરી જોઈએ, તેમ સુખેથી પ્રભુને ભજવા માટે મંદિરો જોઈએ. સ્વામીશ્રીની વાત સાચી જ છે. દેશની અનેક પ્રવૃત્તિના સંચાલન માટે સંસદ ભવન જોઈએ તો સંસ્થાની અનેકવિધ પ્રવૃત્તિઓ માટે મંદિર જ જોઈએ. મંદિરમાં સતત પૂજા, ભક્તિ, સાધના ચાલતા હોય છે, તેથી મંદિર દિવ્ય શક્તિથી ભરેલું હોય છે, એટલે સ્વાભાવિક રીતે તે બહાર પણ સૂક્ષ્મ તરંગો ફેંકે છે. એટલે મંદિર પાસેથી જે કોઈ પસાર થાય છે તેમના ઉપર પણ મંદિર દિવ્ય વાતાવરણની અસર પડે છે. મંદિર એ ગામનું ગરણું છે. ગામની સૂક્ષ્મવૃત્તિ વલણોને એ ચોખ્ખા રાખે છે. ગામના આધ્યાત્મનો આધાર મંદિર છે. આસ્તિકપણાનો એ ઉમરો છે. આવી રીતે મંદિરની વ્યાખ્યા કરવામાં આવી છે. તો આ મંદિરની આખી વાત તમારા સમક્ષ રજૂ કરી. તો આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય મા ભારતી, જય હિન્દ.